દરેક મિત્રોને ગુડ મોર્નિંગ, જય માંગલમાં, જય દ્વારકાધીશ. આપણે ઘણા સમયથી આપણી ચેનલમાં એક પણ વીડિયો નથી મેલ્યો, લગભગ દોઢક મહિનાથી. તો આપણને એક એવું થયું કે આપણે એક નવો વીડિયો મેલીએ. અને આજમાં આપણે જુવાર વાવેલી હતી તો એમાં આપણે પાણી પાતા હતા, તો આપણને થોડુંક એવું લાગ્યું કે આ કુદરતી દ્રશ્ય અને સૂર્ય દેવતા ઉગે છે અને એવું થોડુંક દ્રશ્ય લાગ્યું, એટલે આપણે થોડુંક શૂટિંગ કરીએ છીએ. આ આપણી જુવાર છે વાવેલી. એ જુવારમાં અત્યારે પાણી ચાલુ છે. અને જો મિત્રો, બગલા પણ સાથે સાથે પોગી ગયા છે એનો ખોરાક મેળવવા સવાર સવારમાં વહેલા વહેલા. અને જુવાર આપણે આ કોરામાં વાવેલી છે અને 11 દાંતામાં વાવેલી હતી. અને જુવાર પણ એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ ઉગી છે. અને આમાં આપણે અત્યારે કોઈ જાતનો સ્પ્રે નથી માર્યો, પણ એવું થયું કે આપણે થોડુંક ગૌમૂત્ર અને છાશ છાંટી દઈએ તો સારું. તો આપણે એક ગૌમૂત્ર અને છાશ આપણે 15 લીટર પંપમાં આપેલું, જે ગૌમૂત્ર 500 અને જે છાશ કહેવાય છે તે 1 લીટર, એવી સાથે એની બેયને મિક્સ કરી અને આપણે એક પંપમાં ગૌમૂત્ર 500 ગ્રામ અને 1 લીટર છાશ નાખી અને આપણે સ્પ્રે મારેલો છે. જેથી કરીને આમાં જે ઝીણી ઝીણી જીવાતો આવે છે, જે થ્રીપ છે, સુસિયા છે, એવી જીવાતો આવે છે, પછી જે આપણે છોડને ખાઈ જાય છે, ઝીણી ઝીણી ઝાર હોય તો એને ખાઈ જાય છે, એ નુકસાન કરે છે. એના માટે આપણે ગૌમૂત્ર અને છાશનો ઉપયોગ કરેલો છે. બાકી મિત્રો, ખેતીમાં જો ઓર્ગેનિક ખેતી કરો તો એમાં આપણે ગૌમૂત્ર અને છાશનો સારો એવો ઉપયોગ થાય છે અને એનું સારા એવા રિઝલ્ટ પણ મળે છે. અને આપણે ઘણા વીડિયો આપણે મેળેલા છે કે ગૌમૂત્ર અને છાશના છંટકાવ કરેલા હોય એ બધા. પછી તમે જીવામૃત પણ બનાવીને તમે ખેતીમાં વાપરી શકો છો. આવી રીતના તમે ઓર્ગેનિક ખેતી પણ કરી શકો છો. અને થોડી થોડી તમે ઓર્ગેનિક ખેતી કરો, જાજી નથી કહેતો હું મિત્રો, પણ આપણે એક વીઘામાં ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ, જેથી કરીને આપણે થોડુંક ખ્યાલ આવે કે ઓર્ગેનિક ખેતીમાં શું શું આપણે ફાયદા થાય છે. હું નથી કહેતો કે તમારે 5 વીઘાની જમીન હોય તો તમે પાંચેય વીઘામાં ઓર્ગેનિક ખેતી કરો, પણ તમે અડધા વીઘાથી શરૂઆત કરો. અને તમે શરૂઆતમાં તે તમે પહેલાં તો ખાસ કરીને શાકભાજી જ લ્યો, જે વેલાવાળા છે, તુરિયા છે, દૂધી છે, રીંગણ છે, ભીંડો છે, ગુવાર છે, એ બધાય શાક બકાલામાં તમે ઓર્ગેનિક ખેતી તરીકે તમે ગૌમૂત્ર અને છાશ અને જીવામૃત એ બધાયનો તમે ઉપયોગ કરી શકો છો અને એમાં સારું એવું પરિણામ મળે છે અને તમને કોઈ જાતનો ખર્ચ વિનાની ખેતી કહેવાય છે.
અને આમાં તમને તમારે જે શાક બકાલું ખાવાનું હોય છે એ પણ એકદમ ઓર્ગેનિક ખાવા માટે મળશે અને જેથી કરીને આપણા શરીરમાં કોઈ પણ જાતના રોગો, ભયંકર રોગો જેવા છે કે કેમિકલ અને પેસ્ટિસાઇડ છાંટી છાંટીને જે આપણે આપણા શરીરમાં જે ઝેર નાખીએ છીએ એ ઝેર ન જાય એના માટે આપણે શાક બકાલું તો સ્પેશિયલ દરેક ખેડૂતને હું તો એમ જ કહું છું કે શાક બકાલું પોતે ઓર્ગેનિકમાં જ કરે અને બજારનું કરતાં પોતાની વાડી હોય તો પોતાની વાડીમાં સોંપે અને ઓર્ગેનિક જ શાક બકાલું કરે. અને ઓર્ગેનિક ખાવાથી તમને ભયંકર રોગો જેવા છે કેન્સર છે, હૃદયના હુમલા છે, આવું બધું ન થાય. ને તમે ખેડૂત છો તો ખેડૂત પોતે શીંગનું તો વાવેતર કરતો જ હોય છે, તો પોતાની શીંગ રાખે ખાવા માટે અને તેનું તેલ પીલાવી અને પોતે ખાય. અને ફિલ્ટરમાં જે તેલ પીલાઈને આવે છે તે ફિલ્ટર એવી રીતના અત્યારે ઘણા આધુનિક ઘાણા આવી ગયા છે, એવી રીતના તમે તેલ પોતાની શીંગ રાખી અને તેલ પીલાવીને પણ કાઢી અને તમે ખાઈ શકો છો. તે પણ તમને શરીરમાં બહુ સારો એવો ઉપયોગ થાય છે. બાકી મિત્રો, આવા અવનવા ખેતી વિશેના હું મારા વિડીયા મૂકતો જ રહીશ. હવે આજથી આપણે થોડાક રેગ્યુલર થશું અને યુટ્યુબ ચેનલમાં અવનવા વીડિયો મૂકતા રહીશું. તો આ તમે જુઓ બગલા કેવા અત્યારે મસ્ત મજાનો નાસ્તો કરી રહ્યા છે, જે જુવારમાં હોય છે ને જીવજંતુ એ બધા. બાકી મિત્રો, તમે બધા મિત્રો મારા ચેનલમાં જોડાવ અને ખેતીના અવનવા ઓર્ગેનિક વીડિયો હું મેલતો રહીશ. તે માટે તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઘણા મિત્રો વીડિયો જોઈ લે છે પણ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાય છે. તો મારી ખાસ વિનંતી છે દરેક મિત્રોને કે વીડિયો છેલ્લે સુધી જુઓ અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને એમાં બેલ આઇકન ઓલ આવે છે, જે ઘંટડી કહેવાય છે, તેને તમે ઓલ આપી દો, જેથી કરીને કોઈ પણ હું નવો વીડિયો મૂકું તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જાય અને તમે તેને જોઈ શકશો. અને આગળ આપણે આવી જ રીતના કંઈક વીડિયો મૂકશું અને ખેતીલક્ષી વાડીમાં, અને આપણે થોડીક જીવામૃત બનાવતા હોય એનો એક વીડિયો મૂકશું, વજાસ્ત્ર બનાવતા હોય એનો મૂકશું. પછી આપણે કાંઈ પણ નવું કાંઈક કોઠા સૂઝથી જે કાંઈ આપણે કર્યું હોય તો એનો એક નાનો એવો વીડિયો બનાવીને મૂકશું. બાકી મિત્રો, મારો વીડિયો તમને કેવો લાગ્યો તો એ જરૂર ને જરૂર કોમેન્ટમાં જણાવજો. અને તમારા બધાનો સપોર્ટથી જ આપણે અત્યાર સુધી અહીં સુધી પહોંચ્યા છીએ. અને.
અને આગળના આગળ તમે મિત્રો, દરેક મિત્રો મને સપોર્ટ કરતા રહો. હું પણ એક ખેડૂતનો દીકરો જ છું અને તમે પણ બધા ખેડૂતના દીકરા જ હશો. બાકી દરેક મિત્રોને એક વિનંતી કે આગળ ને આગળ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને દરેક મિત્રોને વધુમાં વધુ શેર કરે. તો જય માંગલમાં, જય દ્વારકાધીશ.